The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ હાલ માદરે વતન પરત ફરી રહ્યા છે ત્યારે ક્રૂઝર ગાડીમાં જીવના જોખમે બેસીને મુસાફરી કરતા હોવાના દ્રશ્યો સામે આવ્યા. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ કચ્છ કાઠિયાવાડથી માદરે વતન પરત ફરી રહ્યા છે. આદિવાસીઓ ઘરે જવાની ખુશીમાં ક્રૂઝર ગાડી ભાડે કરી છે. કચ્છ કાઠિયાવાડથી ગાડીમાં કેપેસિટી કરતાં વધુ લોકો ભરાઈને આવે છે. આટલું તો ઠીક, ગાડીની છત પર પોટલા અને પોટલા ઉપર પોતાની મોટરસાયકલો અને તેના ઉપર શ્રમજીવીઓ છે કચ્છ કાઠિયાવાડથી સવારી કરીને જીવના જોખમે આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ શ્રમજીવીઓ 400 કિલોમીટર દૂરથી આ રીતે આવી રહ્યા છે. રસ્તામાં કેટલા જિલ્લા પડે છે અને અસંખ્ય પોલીસ મથકોની સરહદો પણ લાગે છે, તેમ છતાં તેઓ બેરોકટોક રીતે છેક છોટાઉદેપુર સુધી જઈ રહ્યા છે. આવી જ રીતે સવારી કરીને અમરેલીથી અલીરાજપુર જઈ રહેલી એક ક્રૂઝર ગાડીનો અને અન્ય એક ગાડીના વિડીયો વાયરલ થયા હતા, જેના પર કેપેસિટી કરતાં વધુ પેસેન્જરો અને છત ઉપર પોટલા, પોટલા ઉપર મોટરસાયકલ અને તેના ઉપર શ્રમજીવીઓ બેઠેલા નજરે પડ્યા હતા.